નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીના ટાટા હોલ ખાતે નવસારી મેનેજમેન્ટ એસોસિએશનની સાથે શ્રી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા યુથ કોન્ક્લેવ બેનું આયોજન કરવામાં આવ્યું. આ યુથ કોન્ક્લેવ બેના આયોજનની અંદર ત્રણ શિક્ષકો અને ત્રણ શિક્ષકો માટેના મુદ્દા ગીત, મિત અને સ્મિત. જી હા, ગીત, મિત અને સ્મિત આ શીર્ષક હેઠળ ત્રણ શિક્ષકોને આમંત્રિત કરવામાં આવ્યા અને મોટી સંખ્યાની અંદર હાઉસફુલ કહી શકાય એ પ્રમાણેના શોની અંદર ટાટા હોલની અંદર યુવાનોએ ઘણા બધા પ્રશ્નોની સાથે ઘણા બધા પાઠ અને બોધ પણ શીખ્યા. જો વાત કરવામાં આવે તો શ્રી ડૉક્ટર શ્યામલ મુનશી, ડૉક્ટર નિમિત ઓઝા અને ડૉક્ટર હરીશ મણિયાર, આ ત્રણ શિક્ષકો અને ત્રણ શિક્ષકો માટે આપવામાં આવેલા મુદ્દાની અંદર ગીત, મિત અને સ્મિત અને ગીત, મિત, સ્મિતના ત્રણ મુદ્દાની સાથે આજ રોજ આ કાર્યક્રમ યોજાયો હતો, જેની અંદર શાળા કોલેજોના વિદ્યાર્થીઓની સાથે મોટી સંખ્યામાં નવસારીના પ્રબુદ્ધ નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને રજિસ્ટ્રેશન ફ્રી હતું, માત્ર રજિસ્ટ્રેશન જરૂરી હતું એન્ટ્રી માટે, કોઈ ટિકિટ પણ નહોતી રાખવામાં આવી હતી. અને આ પ્રમાણે નવસારી મેનેજમેન્ટ એસોસિએશન અને શ્રી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા આ રીતનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો એ પ્રસંગે એમના સેક્રેટરી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું રોહન સુએ, એનએમએના ઓનરરી સેક્રેટરી પદે છું. જે ટાટા હોલ ખાતે ગીત, મિત અને સ્મિત આ આ શીર્ષક હેઠળ નવસારી મેનેજમેન્ટ એસોસિએશન અને અનાવિલ સંસ્કાર ટ્રસ્ટના જોઈન્ટ નેજા હેઠળ આ ઇવેન્ટ રાખવામાં આવ્યો છે. આ યુથ કન્ક્લેવનો બીજો ભાગ છે. આની આગળ આપણે એક યુથ કોન્ક્લેવ વન કરી ચૂક્યા છે, જેની સફળતા બાદ આપણે આ આજનો કાર્યક્રમ કરેલો છે. તમે જોઈ શકો છો જેમ આજે ફૂલ સંખ્યામાં હાઉસફુલ હેઠળ આ છોકરાઓ, યુથ, જે નવસારીનું યુથ છે, ભવિષ્ય છે, તેને આપણે કંઈક ને કંઈક રીતે મોટિવેટ કરતા, મીન્સ મોટિવેટ કરી શકીએ એવું કંઈ પ્રયત્ન છે. તો આશા એ છે કે જે આપણું ભવિષ્ય છે તેને કંઈક આપણે પાછું આપીએ અને એ વિચાર હેઠળ આ હજુ એક બીજી, એટલે કે યુથ કોન્ક્લેવ ત્રણ એમ કરીને એક બીજી સિરીઝ આવશે, જે નજીકના એકાદ મહિનામાં પાછી આપણે કરશું.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ જો વાત કરવામાં આવે તો આ કાર્યક્રમની અંદર હાર્દિકભાઈ નાયક જે ખરા, એમણે આ ટાઇટલ આપ્યું હતું ગીત, મિત અને સ્મિત. તો હાર્દિકભાઈ નાયક આ ટાઇટલ વિશે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જે આ યુથ કોન્ક્લેવ ટુનું આયોજન કર્યું છે એની પ્રેરણા કેવી રીતે મળી એ સમજવાની જરૂર છે કે અમે લોકો એવું માનીએ કે હરેક પરિવાર એના આર્થિક કે સામાજિક જે સંજોગો હોય, પરંતુ પોઝિટિવ ફીડબેક અને નેગેટિવ ફીડબેક ઘરમાંથી જ મળતું હોય અને વધારે પડતી અસર નકારાત્મક થતી હોય અને એને લઈને માણસનો આત્મવિશ્વાસ તૂટતો હોય.
બીજું એક એવું લાગે છે કે આત્મવિશ્વાસની સાથે સાથે ભવિષ્યના માટેની ક્લેરિટી ખૂબ જરૂરી છે અને ક્લેરિટી મને એમ લાગે કે જે પ્રશ્નો આપણે સમસ્યા તરીકે જોઈ રહ્યા છે એ સમસ્યા નહીં પણ સમાધાન છે એમ સ્વીકારવા જઈએ તો એ આપણને વધારે ક્લેરિટી આપી શકે. એટલે અમે લોકોએ એક પ્રયત્ન ગયા વખતે કર્યો કે જેમાં અમે પ્રેમ, પ્રવાસ અને પિક્ચર, કારણ કે એકચ્યુઅલી આપણે પ્રેમ પણ શિક્ષક હોઈ શકે એવું સ્વીકારી નહીં શકીએ, પ્રવાસ શિક્ષક હોય કારણ કે આપણે એને ખર્ચ તરીકે ગણીએ છીએ, અને પિક્ચર એને પણ આપણે મને કે આ તો નવરા માણસોનું કામ, પણ પિક્ચરથી જે આપણને પ્રેરણા મળે છે, પોઝિટિવિટી મળે છે, અને આમ કરીને પછી સિરીઝને એક્સટેન્ડ કરી તો આજે ગીત મીતને સ્મિત લઈને આવ્યા છે અને હવે ભવિષ્યમાં તન મન અને ધન લઈને આવીશું. અને એક બીજો રેફરન્સ કે આજથી છ મહિના પહેલાં પણ અમે જય વસાવડા આરજે દેવકીને બોલાવીને જવાની જિંદાબાદ કરીને કાર્યક્રમ કરેલો. એ કાર્યક્રમમાં પણ જે પ્રશ્નો યુથના હતા, કદાચ એ પ્રશ્નોમાંથી જ આ પ્રશ્નોની હારમાળા સર્જાઈ એવું આપણે કહી શકીએ. અને આવી જ રીતે પરિવારોને સંબંધો સધરતા થાય અને વધારે પડતું, કારણ કે ભવિષ્ય એવું દેખાઈ રહ્યું છે કે પહેલાં આપણે ખાલી આર્થિક સ્થિતિ પર ધ્યાન આપતા, પછી શારીરિક સ્થિતિ પર ધ્યાન આપતા, પણ હવે માનસિક સ્થિતિ સૌની જરૂરી છે અને મેન્ટલ હેલ્થ માટે આવી નવી સિરીઝ પણ અમે ડેવલપ કરીશું.
સાથે જ જ્યારે ડૉક્ટર રહીશ મણિયારજીએ કીધું કે આ તમામ જે ટાઇટલો ખરા એ આપની ઉપર છે, તો આપને આ પ્રેરણા ક્યાંથી મળે છે અને આપ આ ટાઇટલનું પ્રાસ કેવી રીતે બેસાડો છો?
સી બેઝિકલી મેં કહ્યું ને કે જેમ જવાની જિંદાબાદના કાર્યક્રમમાં મને ખ્યાલ આવ્યો કે લોકોના સી બેઝિકલી અમે લોકો જે વ્યવસાય પણ કરી છે તેનો મુખ્ય વસ્તુ એ છે, જ્યાં સુધી લોકોના પ્રોબ્લેમ ખબર નહીં પડે ને ત્યાં સુધી સોલ્યુશન નથી આપી શકાતા. એટલે બધી પ્રેરણા પ્રોબ્લેમમાંથી જ આવે છે અને ત્યાંથી આપણે એમ થાય કે આ પ્રોબ્લેમ માટે મારે કંઈક કરવું છે, પછી એનો પ્રાસ બેસાડીએ છીએ, પછી એને અનુરૂપ વક્તા શોધીએ છીએ. અને કુદરતી શહેર સારું છે, અમારી ટીમ સારી છે, એટલે જે કોઈ પણ વક્તાને આપણે આમંત્રણ આપીએ છીએ, વક્તાઓ પણ તારીખથી આવે છે અને અમારું સંગઠન છે એને લઈને આ બધી પ્રવૃત્તિઓ શક્ય થઈ શકે છે.
એક અંતિમ પ્રશ્ન, તમારા વક્તવ્યની અંદર શરૂઆતમાં જ તમે કીધું કે પ્રોબ્લેમ્સ હોય તો સોલ્યુશન મળી શકે, તો એ પ્રોબ્લમને સોલ્યુશન શોધવા માટે આપના મગજે આપને ક્યારે પ્રેરણા કરી? અને દરેક પરિવારની અંદર તમે કીધું એ પ્રમાણે નેગેટિવ અસરો પણ હોય જ છે, તેની સામે પોઝિટિવ પણ હોય છે, તો આ પીઠબળ, આપની પાછળનું પીઠબળ કોણ?
સી બેઝિકલી હું તો સી દરેક વ્યક્તિ પોતાના જીવનમાંથી શીખી શકે. હું મારું બાળપણ જોઉં તો એવું કશું જ નહીં હતું જે મને આજે જે સ્થાન પર છે એ સ્થાન પર મૂકી શકે. પણ મેં મારા જીવનમાં હંમેશા કોઈ પણ નેગેટિવ સ્ટેટમેન્ટને મગજમાં રજિસ્ટર જ નથી કર્યું. એમ તમે અત્યારે પણ મને કંઈ પ્રયત્ન કરો તો મને નેગેટિવિટીની અસર જ થતી અને એનાથી હું પ્રેરાયો કે જો મારા જીવનમાં પોઝિટિવિટીથી પરિવર્તન આવ્યું અને હું આજે સરસ રીતે જીવન જીવી શકું છું, તો I think I should share this wisdom with everybody અને that is how positivity માટે હું સતત કાર્યરત.
તો સાથે જ હાર્દિકભાઈની સાથે જ્યારે વાત કરવામાં આવી તો એમના દ્વારા જણાવવામાં આવ્યું કે પહેલો મણકો પૂર્ણ કરવામાં આવ્યો જાન્યુઆરીની અંદર, આ બીજો મણકો પૂર્ણ થયો છે અને હવે ત્રીજો મણકો પણ ટૂંક સમયની અંદર મૂકવામાં આવશે અને યુથ કોન્ક્લેવના ત્રીજા પાર્ટની અંદર પણ ટાઇટલ આપી દેવામાં આવ્યું છે અને એ ટાઇટલની સાથે ટૂંક સમયની અંદર જાહેરાત કરવામાં આવશે. યુવાધનને કંઈક પ્રાપ્ત થાય અને સમાજને કંઈક આપવાની ઈચ્છાથી અને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital.
જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.